વિશ્વના રોયલ મની એન્ડ ફાઇનાન્સ સંચાલક પર્સનલ લોન આપી ડોક્યુમેન્ટ મેળવી લોન ધારકોના નામે લાખો રૂપિયાની લોન લઈ રફુ ચક્કર થઈ ગયો હતો HDFC બેંકમાંથી નોટિસ આવતા જરૂરિયાત લોન ધારકોને જાણ થઈ હતી 30000 ની લોન લેનાર ધારકોના નામે બેંકમાંથી 1.50 લાખ સુધી લોન લઈ હપ્તા ન ભરતા આ કાંડ સામે આવ્યો હતો નોટિસ ધારકોએ રોયલ મની એન્ડ ફાઇનાન્સમાં બોલ કરતા પોલીસે દરમિયાનગીરી કરી હતી કિમની બેંકમાંથી લોન મેળવી લોન ધારકો સાથે છેતરપિંડી કરી હતી શહેર પોલીસે અરજી લઈ તપાસ શરૂ કરી છે અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ પર આવેલી રોયલ મની એન્ડ ફાઇનાન્સ સંચાલક યુનુસ નદાત દ્વારા પર્સનલ લોન બિઝનેસ લોન આપવાની પેઢી ચલાવી રહ્યા છે તેઓ દ્વારા નાણાંની જરૂરિયાતમંદ ઈસમો દ્વારા લોન મેળવવા તેમની પાસે આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવી તેમણે જરૂરિયાત મુજબ લોન આપી હતી ગ્રાહકોને ત્રીસ હજાર કે ચાલીસ હજાર રૂપિયાની લોનની જરૂરિયાત મુજબ ફાઇનાન્સમાંથી લોન મળતા નિયત હપ્તા તેઓ ભરી રહ્યા હતા દરમિયાન કતરોજ આઈડીએફસી બેંક તરફથી તેમના બાકી પડતા નાણાં માટે નોટિસ ફટકારાતા સમગ્ર કાંડ સામે આવ્યો દસથી વધુ લોકો દ્વારા રોયલ મની એન્ડ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી અને તેમના ડોક્યુમેન્ટના આધારે સુરતની કિમ સ્થિત રોયલ મની એન્ડ ફાઇનાન્સે લાખો રૂપિયાની લોન લઈ તેમના નામે ફુલેકુ ફેરવી સંચાલક ફરાર થઈ ગયો હતો ગતરોજ મળેલી નોટિસના આધારે લોકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ પર હલ્લાબોલ કરતા મામલો ગરમાયો હતો ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ પોલીસ મથકે જાણ થતા કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ફાઇનાન્સ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પોલીસ મથકે લઈ ગઈ હતી તો સાત થી વધુ લોકોએ તેમની સાથે રોયલ મની એન્ડ ફાઇનાન્સ દ્વારા છેતરપિંડી કરાઈ હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપતા પોલીસે અરજીના આધારે તપાસ શરૂ કરી છે જો હાઉસિંગ બોર્ડમાં રહીએ છે અમને 30000 લોનની જરૂર છે અમે ત્રણ રસ્તા પર જઈએ ને લોકોની બ્રાન્ચ છે ત્યાં ગયા હતા ત્યાંથી અમને એવું કીધું કે તમને 30000 ની લોન મળશે અમે ત્યાં ગયા ત્યાં અમારી પ્રોસેસ કરીને ઘેર આવીને બે ની ઇન્ક્વાયરી કરી ગયા તો પણ કશું કીધું નહીં ને તમને 30 નું લોન નું કીધું ને પછી ઘેર આવ્યા ગયા બધું જોઈને ગયા પછી ત્રણ ચાર દિવસ પછી અમને કિમ બ્રાન્ચ પર લઈ ગયા ત્યાં કિમ બ્રાન્ચ પર ગયા પછી જે રીતે ત્યાં ગયા તે સાઈન કરી હતા એ રીતે પૈસા મળી ગયેલા એક લાખ વીસ પૂરા રોકડા પણ એ લોકોએ ત્યાંથી પૈસા લીધા પછી દસ દિવસ પછી અમારા ખાતામાં ખાલી ત્રીસ હજાર રૂપિયા નાખ્યા ને બાકીના એક લાખ પંદર હજાર રૂપિયા એ લોકો લઈ લીધા છે અને અમારો હપ્તો છે બે હજાર રૂપિયાના એ લોકો પૈસા લઈને અમારો હપ્તો આગળનો એ લોકો પૈસા નાખીને ભરે છે ને કાલે અમારા ઘરે નોટિસ આવી છે એક લાખ સત્તાવીસ હજાર રૂપિયા ભાઈને અમે કાઢી ભરવાના છે આટલો ફોન અમારે કરેલો છે પોલીસને જાણ કરી છે અહીંયા પોલીસ સ્ટેશનમાં એવા જ અરજી લખવા માટે એ લોકો પર ભી કેસ કરેલો જ છે

અને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી તો અમને ચાલીસ હજાર રૂપિયાની લોન પાસ થઈ તે લોન અમને મળી તે લોન મળી પછી અમે રેગ્યુલર ચાર મહિના સુધી ચાર હપ્તા રેગ્યુલર સતાવીસો સત્તાવીસોના ભર્યા પછી ચાર મહિના પછી કાલે સાડા ચારથી પોણા પાંચના કાળામાં આ નોટિસ આવી આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી જેમાં એમાઉન્ટ લખેલું હતું એક લાખ હજાર આઠ રૂપિયા જે તમારે સાત દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે એ પછી તમારા પર જો પૈસા તમે ભરશો નહીં તો તમારા પર કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવાની રહેશે તેનો ખર્ચો આપવો પડશે પ્લસ તમને વ્યાજ લાગશે તો અમે ગભરાઈને નથી કે આ આવી કઈ સ્થિતિ તમે ગયા સવારમાં કાલે આજે સવારમાં મતલબમાં જીઆઈડીસી માં એચડીએફસી બેંકમાં ગયા ત્યાં જઈને અમે અમને પેલું શું યાર સ્ટેટમેન્ટ અમને આપ્યું મેં સ્ટેટમેન્ટ મને મારા હાથમાં આવ્યું સિસ્ટમ અમારા જોડે ફ્રોડ થયું છે અમે કોઈ લોન લીધી નથી આ બેંગમાંથી જો નહીં અમારા અમારા બેકરૂમ ઉપર કોઈ લોન લીધી છે તો એ લોકોએ કમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા જોડે ફ્રોડ કિમની શાખામાંથી થયું છે તમે કિમ જાઓ તમે લોકો પછી કિમ ગયા તો કિમમાં જતાં જ જઈને બેઠા તો અમે સાહેબ મેનેજર સાહેબને મળ્યા કે મેનેજર સાહેબ આ રીતનું અમારા જોડે ફ્રોડ થયેલું છે મેનેજર સાહેબે મને કીધું કે તમે સાતમા વ્યક્તિ છો જે અહીંયા આ નોટિસ લઈને આવ્યા છો તમે અંકલેશ્વરમાંથી કઈ જગ્યા પરથી લોન લીધેલી મેં કીધું મેં રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી તો એ લોકોએ મને એવું કીધું કે ફ્રોડ તમારું ત્યાંથી થયેલું છે તમે રોયલ ફાઇનાન્સમાં જાઓ એમને મળો સાહેબ મને મૂકું એટલું કહો કે મારા પર કેટલાનું ફ્રોડ થયેલું છે કેટલાની લોન કોઈએ કરી છે તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા પર એક લોન થયેલી છે અમે લોન પડ્યું હતી ચાલીસ હજાર ની ભર્યું અમારી પાસે ચાલીસ હજારની આ રોયલ ફાઇનન્સ વાર એવું કર્યું અમારા ડેક્યુમેન્ટ પર ઢોળ લાખની લોન પાસ કરાય અને અમને આપ્યા પાછા ચાલીસ હજાર રૂપિયા એ પૈસા એ લોકો ત્યાં ભરતા નથી આઈડીએફસી બેંકમાં તેને બેંક તરફથી અમને આ કાલે નોટિસ મળી છે અમારી માંગ છે કે આ ખોટી રીતનું છે સાહેબ ના નથી આજે આજે જ આ કાલે નોટિસ મળી આજે અમે ત્યાં ગયા રોયલ ફાઇનાન્સમાં તમને એવું કીધું તમે અમારા પર ભરોસો રાખો બે મહિનાની અંદર આનું સોલ્યુશન અમે લાવી દઈશું જે લોકો અમારા જે ઉપરના સાહેબો હતા જે લોકોએ અમારા જોડે ફ્રોડ કર્યું છે એ એ લોકો પકાઈ ગયા છે અને એમના પર કાયદેસરની કાનૂનની કાર્યવાહી ચાલુ છે એ બે મહિનામાં તમારું આનું સોલ્યુશન આવી જશે એ જે મેડમ છે તે અંદર જે મેન મેડમ છે તેમણે મને કીધું તેમનો નંબર બી મને પોલીસને જાણ કરી ના પછી અમે અમને એ વિશ્વાસ આપ્યો એટલે અમે ઘેર આવતા રહ્યા પછી અડધો કલાક પછી મને એવું એવી ખબર પડી કે રોયલ ફાઇનાન્સની અંદર ઘણી બધી પોલીસ પછી હું બી તેથી તેથી મને સાહેબો એ કીધું સાહેબ હતા પોલીસ વાળા કે તમે તમે જાવ અંકલેશ્વર પોલીસ સ્ટેશન માં જઈને તમારી ફરિયાદી લખાવી દો પછી હું અહીંયા આવીને પોતાની મારી ફરિયાદી પહેલી જ ફરિયાદી મારી છે જે મેં લખાવી છે